ખાડીપુર રોકવા સુરત મહાનગરપાલિકાના તંત્રનું હવે કડક વલણ જોવા મળ્યું છે. એક બાજુ રાજ્યમંત્રી બેઠક બોલાવી માર્ગદર્શન આપી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ વરાછામાં ખાડી પરના દબાણો હટાવવાની શરૂઆત પણ કરી દેવામાં આવી હતી. સુરતના વરાછા વિસ્તારમાં કોયલી ખાડીની આસપાસના દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. વરાછાના બુટભવાની નજીક કોયલી ખાડીની આસપાસની 6 જેટલી બિલ્ડિંગોને આજે તોડી પાડવામાં આવી છે. ખાડીના પટમાં કુલ 26 જેટલી બિલ્ડિંગો દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું, જેને દૂર કરવાની પ્રક્રિયા હાલ શરૂ કરવામાં આવી છે. આ ડિમોલિશન કામગીરીમાં 100થી વધુ પાલિકા કર્મચારીઓ અને 150થી વધુ પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડી પાડવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરીમાં પોલીસ, ટોરેન્ટ પાવર અને ગુજરાત ગેસ સહિતના વિભાગો પણ સહયોગ આપી રહ્યા છે. વરાછાના બુટભવાની વિસ્તારમાં ખાડીના એક કાંઠા તરફ જવાહરનગર છે અને બીજી તરફ ઈશ્વરનગર આવેલું છે. હાલમાં જે ખાડી છે તેનાથી મોટી ખાડી હતી, ત્યારબાદ આ ખાડીના બંને કાંઠા પર વર્ષોથી અલગ અલગ મિલકતો બનાવવાનું શરૂ થઈ ગયું હતું. હાલ આ ખાડીની પહોળાઈ પહેલા કરતા અડધી થઈ ગઈ છે. જવાહરનગર સોસાયટીના 26 જેટલી મિલકતો ખાડીની અંદર આવેલી છે, જેના પગલે ખાડીનું વહેણ અવરોધાઈ રહ્યું છે. આ સાથે જ જવાહરનગરમાં ખાડી પર આવેલા મકાનોમાં કાપડ સહિતની કામગીરીઓ ચાલી રહી છે, જેનો બચતો ચિંદીનો કાપડનો જથ્થો પણ આ જ ખાડીમાં ફેંકવામાં આવતો હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે હાલ મિલકતોનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મોટા ભાગના મિલકતમાં નાના મોટા કાપડના જોબ વર્કના યુનિટ ચાલતા હતા, જેથી તેમને સમજાવી તાત્કાલિક જ તેમનો સામાન બહાર કાઢવામાં આવ્યો હતો.
Sanjay R Patel, deputy engineer, Varachha zone. આ છે TP scheme number 3, Karanj, final plot number 83ને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે. લગભગ અંદાજે 26થી 27 છે આ લાઇનમાં. ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતાં એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે. સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો, અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે. એસએમસીના 3 ડેપ્યુટી એન્જિનિયર છે, 2 3 આસિસ્ટન્ટ એન્જિનિયર છે, 20થી 25 પીએ સુપરવાઇઝર છે, પોલીસ ખાતામાંથી ડીસીપી, એક એસીપી, 6 પીઆઈ છે, 6 પીએસઆઈ છે. ટોટલ એ લોકોનો 152 જણાનો સ્ટાફ છે.
Bureau report, S24 news, Surat.